કોઈક એક ગામમાં એક વૃદ્ધ શ્રાવિકા સામાયિક કરવા માટે થઈને પોતાના ઘરના દરવાજાની બાજુમાં જ બેસે. આનાથી બે કામ થતા, ઘરની રક્ષા પણ થઈ જતી અને સામાયિક પણ થઈ જતું. ડોશીમાની પુત્રવધુ એ ઘરના કામ કરતી, રસોઈ વગેરે કરતી અને આવું કરતાં ક્યારેક કોઈક વખત થોડો સમય મળી જાય તો ઉપરના માળે જઈ અને આરામ કરતી. એક વખત આવી જ રીતે ડોશીમાં સામાયિક કરવા માટે બેઠા હતા અને બરાબર સામાયિકની અંદર ઊંઘ ચડી અને તે જ વખતે પુત્રવધુ પણ કંઈક કામસર ઉપરના માળે ગઈ હતી અને એક કૂતરો ડેલીની બાજુમાંથી પસાર થયો. ઘરમાં નજર નાખી, ડોશીમાં સામાયિક કરવા બેઠા છે અને રસોડું ખાલી સામે જ દેખાય છે. એને એમ થાય છે કે ઘૂસવા દો, ડોશીમાં તો કંઈ કરવાના છે નહીં અને ઊંઘેલા છે. સીધો ઘૂસ્યો, ઘૂસી અને સીધો રસોડાની અંદર ઘી દૂધના વાસણ ફટાફટ સાફ કરવા માંડ્યો. વાસણનો અવાજ આવતા ડોશીમાની ઊંઘ ઉડી ગઈ. આંખ ખોલી અને એને જોયું તો કૂતરો દૂધ દહીંના વાસણોમાંથી દૂધ દહીં ચાટતો હતો. એણે આ જોયું એટલે સહન થયું નહીં. પણ શું થાય, સામાયિકમાં સાવધ્ય વચન બોલાય નહીં, બોલી શકાય નહીં, એને કૂતરાને ભગાડી શકાય નહીં. એટલા માટે થઈને ઉપર ગયેલી એની પોતાની વહુને બોલાવવા માટે થઈને યુક્તિપૂર્વકની ભાષા બોલી. લંગબડ પૂછો લંકા પેઠો, બહુવર નીચે આવો જી, નમો અરિયંદાણમ. અર્થ તો લાંબી પૂંછડી વાળો, નાના પેટવાળો એવો કૂતરો ઘરની અંદર ઘૂસ્યો છે, તમે જલ્દીથી આવો. પણ ડોશીમાની વહુએ આ સાંભળ્યું નહીં. એટલે ડોશી ફરી બોલી, દૂધ દહીંના ચાળા ફોડ્યા, ઓર માહી ઘસીયો જી, બહુવર જલ્દી આવો જી, નમો સિદ્ધાણમ.
હજી ડોશીમાને લાગ્યું કે વહુએ સાંભળ્યું નથી અને એટલા માટે થઈને હવે ગુસ્સે થઈને થોડાક વધારે ઊંચા અવાજથી બોલે છે, ઉજ્જવળ દંતા ઘી ગુળ ખંતા વહુવર જલ્દી આવો જી, નમો આયરિયાણમ. હવે અર્થ હતો કે આ ઉજ્જવળ દાંતવાળો કૂતરો ઘી ગોળ બધું ખાલી કરે છે, હવે તો જલ્દી આવો, નીચે આવો. આ વખતે વહુએ સાંભળ્યું અને તરત જ નીચે આવી. સાસુને પૂછે, શું કહો છો તમે? મને કંઈ ખબર નહીં પડી. ત્યારે ડોશી બોલી, અરે મારે તો સામાયિક છે, પણ આ કૂતરો રસોડામાં ઘૂસ્યો છે, જોયા શું કરે છે? અને ફરીથી યુક્તિપૂર્વક બોલે છે, ઉખલ લારે મુસલ પડ્યો લેઈન ને ઇન ધમકાવો જી, નમો ઉવજ્ઝાયણમ. અરે પાછળ પેલો મુસળ પડ્યો છે, એ લઈને કૂતરાને ધમકાવો, ભગાડો તમે. વહુ શહેરની હતી, નવા જમાનાની હતી, સાસુની ચાલાકી જોઈ અને હસી પડી. કૂતરાને બહાર કાઢે છે, પણ ડોશીમાને થોડુંક સમજાવવું પણ પડે અને એટલા માટે કહે છે, સામાયિક તો મેરે પીરે ભી કરતી, આ ક્રિયા નવી દેખી જી, નમો લોહી સવ્વસાવણમ. હું કીધું, સામાયિક તો અમે પિયરમાંય કરતા હતા, પણ આવી વિધિ તો અમે કોઈ દિવસ જોઈ નથી. બસ સામાયિક જ્યારે કરવું હોય ત્યારે સંસારના બધા જ વ્યવહારોથી છૂટી અને સામાયિક કરવું જોઈએ, ત્યારે જ સામાયિકનો પૂર્ણ લાભ પ્રાપ્ત થાય છે.